વીરા, આ સામે દેખાય તે પિંગલગઢ નગરી છે ને રાજ કરે તે પઢિયાર બાપુ છે હો.
હા બે, રજવાડું પણ જબરું બધું છે. હું
જબરું છે ને હારું છે અને આવ્યા છો ઠેકાણે જ, બહુ જ હારું છે.
રાજ સારું છે? રજવાડામાં કઈ ઉત્સવ હતો કે હું?
ઉત્સવ હોય ત્યારે તો આટલું બધું અહીંયા તોરણ જેવા બધા ફૂલડા બાંધ્યા હોય ને.
એટલે એટલે જ પૂછું, ઉત્સવ હતો કઈ?
ઉત્સવ હતો પૂરો થઈ ગયો, પણ હજી એક ઉત્સવ બાકી છે.
હાજી હું રહી ગયું છે?
સામે દેખાય ઓડું મોટું મોટું જે દેખાય છે ઈ રાજ છે, અને જે બાજુમાં દેખાય ને તે કાળો ભૈરવ દાદાનું મંદિર છે.
રાજ રાજ છે એની બાજુમાં.
હા તે પગે લાગી નીકળો, બીજું શું હોય.
હે જાજો હો.
આ તે રાજમાં આવ્યો હોય તો ત્યાં જવાનું જ હોય ને.
મૂર્તિની હજી બધી વિધિ બાકી છે એટલે ત્યાં જતા જાય.
કાંઈ વાંધો નહીં, રજવાડામાં આવ્યા છે ને તો ન્યાય થતો આવે છે.
હા હાલો, જય શ્રી કૃષ્ણ હો.
હા, જય શ્રી કૃષ્ણ હો.
પ્રાણ પ્રતિષ્ઠા બાકી એમાં ને આવજે હો, ધ્યાન રાખજે, અજાણ્યો એરિયો છે, સીધે સીધે ડ્રેસિંગમાં જ જાજે, નાસ્તો કરવાનું ઉપડતી ગઈ, કેવું પહેરીને આવી, બધું વારતી ગઈ.
છે કોઈ રાજમાં હાજર?
ના ના, બધા શનિવારમાં ગયા.
એ રાજમાં કોઈ હાજર હોય તો આવો આ બાજુ.
એ આ રહ્યો રાંદલ માનો દીધેલો, બોલ ને બાપા.
આ તો પણ એમાં ડાયો હું તાર બધે રાંદલમાંના દીધેલા જ હોય.
એવું ન હોય, કોક સંતોષી માનો દીધેલો હોય, કોક અંબેજી માનો દીધેલો હોય. આ વનો છે એ બોસર માનો દીધેલો છે.
કઈ નહીં, છે તો માતાજી દીધેલ ને.
આ છે એ માતાજી, એને આપણે ઈ જ નજરમાં આવે.
જય માતાજી.
જય પિતાજી, બોલ બોલ બાપા.
તને હરખો જવાબ દેતા આવડતું જ નથી હું?
અરે તમે જય માતાજી કીધું, મેં પિતાજી કીધું, પિતાજીને ખોટું ન તે શું વાત કરી?
એટલે કઈ માન રાખવાની વાત નથી કરી. હું વાત કરી એટલે આ રાજ કયું છે અને આપણે કોણ છો એ પેલા વાત કરો ની.
આ રાજ કયું છે અને કોણ રાજા રાજ કરે એમ?
હા હા,
એ તો મને નથી ખબર આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે.
કેમ તને ખબર નથી એટલે?
એટલે નથી ખબર તો નથી ખબર.
તો તું અહીંયા કોણ છો તને ખબર નથી?
અરે હું અહીંયાનો પ્રધાન છું, હું જ પ્રધાન છું, પણ બાપુએ કોઈ દી મને કીધું જ નથી.
તું જ રાજનો પ્રધાન છો અને તોય તને રજવાડાને ખબર નથી. પૂછતો આઈ જા,
હા તે પૂછતો હું, એમાં હું નવીન છે એ બધું ઠીક, તું ક્યાં જાસ,
ક્યાં જાવ એટલે થોડાક લગી જોવા જવા દે, તું વાંધો પણ કેમ કોણ છો એટલે?
તું તું કોણ છો? એટલે મારે હું ડાયરેક્ટ તો ન કહેવાય આતંકવાદી ગળી ગયો એમ.
હા પણ તને પૂછે તો કેજે ડેલીએ દાદા એ બાજા
દાદા તારા ઘરનો વાણીમાં વિવેક રાખજે ભાઈ.
કેમ ઘરનો એ કા?
તું આવું મહારાજ
આ તો ઢોંચ મારે ને તને જોઈને ખબર ન પડી જાય કેમ ઘરના કેમ?
ઘરનો તેને આરાધની અંદર અમે ત્રણ દાદા છીએ, અમારે ચોથા દાદા નથી જરૂર, બરોબર?
હું અહીંયા રહેવા નથી આવ્યો.
અરે અમારે તને રાખવો નથી.
રાજમાતા દાદા કોણ છે?
કોણ એમ?
હા
જો એક હનુમાન દાદા.
એ તો તમારાય હોય.
હા તે એટલે જ આગેવાન રાખ્યા, એક સામે બેઠા ઈ અને ત્રીજો હું પોતે
કા તું છે નો દાદો? તું છે નો દાદો?
ધક્કા હું એનો એટલે બધાયનો દાદો.
આ બધા દાદા થવા શું કરવું પડે ખબર છે?
ત્રણસો બે કાપી પડે ને લાંબુ ન હોય કઈ.
આ તારે કીધે કૂતરું ન મરે.
કોણે કીધું?
હું કઉ છું
આજે જ એક કૂતરું ઉડાડ્યું અહીંયા પુલ ઉપર, અને કુઈ ઉડાડ્યું ફોર વ્હીલમાં, કૂતરું બોલ્યું ઉ ગયું તારે બંબાટ.
ઉડાડ્યું એટલે એટલે કૂતરા મિંદ્રા મારો એટલે તમે દાદા થઈ ગયા.
એટલો જોવા જાય વિચાર કરતું એટલો
કેટલો
બાકી કાંઈ નથી નહોતી.
એટલે તમે કુતરા મિંદરા મારો દાદા થઈ ગયા.
તો તમે કીધું કૂતરા મીંદડા નો
સો મોટા ખજૂરના ઠરિયા જેવડું
એટલે કોને કયો?
તને.
એટલે હું ખજૂરના ઠરિયા જવડું, હું ખજૂરના ઠરિયા જવડું છે, ખજૂર કવડું છે.
આ તો તું જ ને કેવડું, એટલે તને જો એમાં બધું આવી જાય.
બે પાડા ધરાઈ જાય એમ.
આમાં બે પાડા ન ધરાય. અને ત્રણસો બે કાપવાની વાતો કરસ.
તઈ
તારો દાદો છો, તારા બાપનો દાદો ને તારે છ હાથ પેઢી દાદો હોવું.
હું વાત કરો છો, મારો દાદા, મારા બાપનો દાદા, મારી સો હાથ પેઢીનું તે અમારા ખાનદાનમાં કેદી લીટો તાણી ગયા દાદા.
હા, સો હાથ પેઢી. કેમ તમારા ખાનદાનમાં લીટર તાણે જ દાદા હોય?
તમે એ કીધું
કા તમારી પેઢીમાં ભૂદેવ નથી?
એટલે તમે ભૂદેવ છો.
તઈ
તો તો ભૂલ થઈ ગઈ. એ દાદા પગે લાગુ, માફ કરી દિયો.
સુખી થાય તારા જેવું કોણ થાય?
તો તું દુખી થા, મારા બાપનું હું જાય, મારા આશીર્વાદ આવવા જોઈએ કે ટકવો નો. એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી,
અરે બાપુજી, આ કયા નગર છે અને કોણ રાજા રાજ કરે બાપુ?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પડિહાર અહીંયા રાજ કરે છે.
બાપુજી જો તમારો હુકમ બાપુ, ખબર નહોતી એટલે પૂછવા આવ્યો છો.
શું કીધું?
આ પિંગલગઢ નગરી છે અને પટિયા રાજા રાજ કરે.
હા,
બોલ તારે શું છે બાપા?
હું એટલે ખાસ એવું કાંઈ છે નહીં. બાપુને વાત કરી, ભૂદેવ મળવા માંગે, જા.
તે ભૂદેવ મરવા હાટુ અહીંયા હું આવ્યો રોડે ઉપડ્યો
એ મરવું નથી, મુલાકાત કરવી છે, વાતચીત વાતચીત.
મુલાકાત હે વાતચીત. તે મારી હારે હું ભાગવત વાસસ,
કેમ તો તારી હારે હું વાત કરું?
એની હારે જે કરવાની મારી હારે કરવાની, એમાં લાંબુ ન હોય કાંઈ.
એની હારે એટલે રાજનું કામ છે.
તઈ ક્લાસે હું
હું તઈ હું છે એટલે લેલુડું શ્રીફળ છે, તઈ શ્રીફળ છે.
અરે અરે તું શ્રીફળ લઈને આવ્યો? એ તઈ એમ કે ને હું બાપુની માનતા લઈને આવ્યો. વધેરલે પાણી મોઢામાં રેડ છે. બાપુ એ તમારી માનતા લાયો. શિવતાની માનતા ન હોય કા?
પેલા તો એ કે મારી પાસે માનતાનું જ ન હોય.
તો તારી પાસે હોય છે નું
શેનું? એટલે લગ્નનું છે, લગ્નનું છે.
લગ્નનું. તો તને એમ નથી લાગતું મોડું થઈ ગયું એવું?
કા કેમ
બાપુનું તો થઈ ગયેલું છે. બાપ થઈ તો ગયો, એ તો બીજી વાર કરો. તમારે કરવું હું કઈ નક્કી જ નથી થતું એને શું કરવું છે. હાલ બોલાવી દીધું.
થઈ ગયું છે ને?
હા,
તો રાજમાં કુંવરી છે,
હમણાં બાપુને ઘમંડ નથી થયા, કુવડ ક્યાંથી હોય?
દીકરા છે કે નથી?
નહીં, બાપુને દીપડાનો શોખ નહીં, આ તને દીપડા જેવું લાગે.
હું એની વાત નથી કરતો, એને છોકરો છે કે નથી?
ઓ એને છોકરો, હા હા એકચ્યુઅલી છોકરો છે.
હા, આ તો એકચ્યુઅલી જ વાત કરવાની છે.
જો ડોલ લઈને જઈશ. લાવો ગ્લાસ લાવો, સાની કપડી લાવો.
પેલા એને છોકરો હોય જ ને.
આ તો પણ એની વાત કરવાની છે.
ઠેક અમારે પછું હાટું
તો તને શું લાગે કઈ તારા હાટું આવ્યું છે?
આવું મારા હાટું આવે, મારા હાટું આવે ઠેબા ખાતું એવું ખબડક ખબડક.
એમાંય નક્કી નથી.
કાંઈ વાંધો નહીં, ભલે આમ લૂંટકી કર્યો. ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
હર બોલો પ્રધાનજી,
હું ખાં બોલો પ્રધાનજી, હમણાં નાકમાં આંગળી કરી જાત. કોઈ ગોર બાપા આવ્યા છે, અંદર આવવાની રજા માંગે છે, તમે કહેતા હોય તો લેતો આવું.
હર પ્રધાનજી, હે ભૂદેવ કો રાજ ભૂદેવ હોય તો એમને રાજમાં ખુશી ખુશી આવવા દ્યો. આને જો રખડતા પકડતા હોય તો એને સપટી કિસી કાપી ડેલીએથી રવાના કરી દ્યો.
એ એ તું રાતનો છો ખહુરિયો?
એ બેઠા એમાં પાંચ જણા પૂછ, આપણા બે માં ખવર્યું કોણ લાગે છે?
હું લાગુ તોય પૂછું, મારી જેવો નથી ને ભાઈ.
જા બાપુ કે અસલ રાજગોર છે, અસલ રાજગોર.
અસલ રાજગોર ખા ગોરાણી ના હમ.
તારી માના હોમ
એ તારી ભલી થાય, તારી ગોરાણી નામ કરી ભાઈ પરબારી કોકની માને ઉલાળા શરમાતી નોય નથી.
કે મોઢું ભેગું ન થયું ને
લવો નો વેર્યો કોકની માને હમ ખાસ, તારી ગોરાણી ખાન ભાઈ.
કે આમાં હમ ખાવાના હોય?
એટલે ગોરાણી ના હમ નથી ખાતો, એટલે ગોરાણી છે
એટલે શું લાગે તને હમ ખાવા રાખીશ?
એટલે છે તો તો છોકરા છે નહીં.
એમ ઢીલો પોસો તમારા છોકરા છે, એ મજા જ કરતા હોય, પૂછવાનું ન હોય.
શું કરે દાદા? તે મજા જ કરતા હોય, માંગુ ખાવું ને મસ્જિદે હું શું કરતા હોય.
કેમ તમે પણ શું માયગું દઈ દીધું?
હમણાં કઈ બાકી રાખશો? બે શ્લોક બોલીને અંતરું મંતરું જાવંતરું આવંતરું એમ કરીને લાવો દક્ષિણા. ઈ સલ રાજગોર શ્રી વળી તાજે તાજા છે તો છે કે ઘુસંતરું
હર પ્રધાનજી, તો એમને રાજમાં આવવા દ્યો.
માળા કરંતરું આવી જાવ અને ફેરંતરું ધ્યાન રાખંતરું મંત્ર તૂટંતરું નહીં, નકર લબો લબો થાવંતરું.
મહારાજના ચરણોમાં ભૂદેવના પ્રણામ છે મહારાજ.
હરે ભૂદેવ, રાજા પડિહાર તમને નમનો કરે છે.
જય થો મહારાજ.
હરે ભૂદેવ, આમ તમે ક્યાંથી આવો છો અને આજ મારા રાજની અંદર આજ તમે શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજ, આવવાની વાત કરતા હોય તો આવું છું પોકરણથી. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ.
હરે ભૂદેવ,
તારી ભલી થાય.
શું થયું?
હું કીધું હું કીધું સીધો તાર બાપ ભૈરગો ઈ શેપકું સ્વતંત્ર. મારે કરવું જ કરવું. હું સોંટાડી દીધું બધું અંદર.
મારાથી આ કોબ રજો.
લેની એકાદી પ્રસાદી લેની,
અરે ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને?
એવું જ લાગે.
આ પિંગલગઢના રાજ છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ. અરે પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, ન કર મેં ધક્કા મારી રાજમાં બહાર કાઢ.
અરે બાપુજી ઠીક છે. આપણ હું કરવા એ હો હાલે નીકળાય નીકળે. હું કોકના છોકરાને ટીપાવાસ ભાઈ વયો જા ને હમણાં નાક ઉપર ઠીકો મારી નાકોડી ફોડી નાખી. વયો જા ને પોપિયા.
પણ કોકનું કઈ સાંભળો તો ખરી ધના.
આપણે હું મના હા જેવું જો તો બટને ફાડી નાખાય.
પણ ભામાના દીકરાની વાહે હું પડી ગયા છો?
વાહે અમે કાંઈ નથી પડ્યા, અમે તો આગળ જ છીએ, તમે વાહે રહી ગયા. હા હું કીધું તેને ફિકર વીયું
તમારે પોકરણ પોકરણગઢમાં કઈ લોપ આલે છે
એટલે તમે પોકરણગઢનું નામ લીધું, તમારે પોકરણગઢનું નામ જ ન લેવાય.
કા?
પોકરણગઢની અંદર અમારે વીસ વર્ષ થયું યુદ્ધ હાલે, બાવીસ વર્ષ બોલ હાલે, બેતાલીસ થયા ભેગા નથી થયા.
એટલે બેતાલીસ ભેગા નથી થયા
હા
તો મને થોડી ખબર તમારા મહારાજ ને બાવરિયા આવી ગયા છે.
હજી કાંટા ખૂતે તારથી નીકળશે. હું છે હું તારે
જો શું તારા મને એમ કેમ એટલો બધો ફેર દેખાય છે?
એનામાં મારામાં ફેર છે.
ફેર
અરા રા આમ કેમ થયું છે બાપુ? એલા ફેર નો હોય,
પણ આટલો બધો ન હોય કેમ?
આટલો જ હોય. એના બાપા અલગ ને મારા બાપા અલગ, ફેર નો હોય તો બાપુ બરોબર તો આઈ કાંઈ વાંધો નહીં, બે ના બાપ એક. તમારા રાજમાં ભાગ દેવો પડશે. મારા બાપ નથી દેવો.
આ કરી હું લેવા માર ખાસ?
એલા એને જે કીધું તો કીધું, મેં લબડાવી દીધું.
એટલે પહેરવેશની વાત કરું છું.
પહેરવેશ એને બ્લેક પહેર્યા, મેં બ્લેક પહેર્યા, હું ફેર?
હું ફેર એટલે હું પહેરી નાટા મારસ?
હા ઈ પ્લાઝો છે, પ્લાઝો
હા, એટલે તમારા રજવાડામાં કઈ રિવાજ છે?
શેનો?
પ્લાઝા ઉપર સાયકલના ટ્યુબ બાંધીને કરવાનો?
એટલે આ હું સાયકલના ટ્યુબ છે એમને મારું
હા, સાયકલનું ટ્યુબ અને વાલગોલા જેવું નાક. તો તારું નહીં તો કોનું?
તો હવા ક્યારની જાતી છે.
બાપુ પૂછ, અવાજ આવી છે કે નહીં?
હું હે બાપુ હવા જાય?
હે, રાતનો પ્રધાન છો?
આ તો આ પાઘડી છે, તને કઈ ગતાગમ છે કે નહીં?
મને ગતા ગમ નથી.
આ તો નથી તેને, આ તો દેખાય છે એટલે સાયકલ નું ટ્યુબ નથી.
આ દેખાય છે તોય
બાપુ બહાર કહેતા વિદેશમાં ઘોષણા કરવા મારી હાટું પ્રેઝન્ટમાં ને પાઘડી કહેવાય, પાઘડી શું કહેવાય?
પ્રેઝન્ટમાં લેવા પાઘડી.
લઈ આવ્યા પાઘડી.
આમાં હું કઈ હીરા મોતી ટાઈકા છે
હીરા મોતી નટેકામાં સિસ્ટમ હું આપી જાજી.
શેની?
અરે બહુ ઊંચા મૈલી.
આપણે ઊંચા માલી બતાય તો કોક સિસ્ટમ છે કે નથી.
અરે દાદા સિસ્ટમ હોય જ તે. આ પાઘડી હાટું તો ઘણા યુદ્ધ થઈ ગયા, યુદ્ધ.
આવા ગાભા વાટો કોઈ બાંધે નહીં.
આ ગાભો નથી, આ ફૂલ પન્નો ફૂલ લંબાઈ, આ પાઘડી જ કહેવાય. શું કહેવાય દાદા ને?
આને તમે પાકડી ગયો છો.
એ પાઘડી જ છે.
આ બે ભૂંગરા છે
ઈ બે હવા ના આવે.
એટલે
ઈ શું કામ આવે? જ્યારે જ્યારે એમ થાય ગરમીની આગળ છે, ગરમીનું તાપમાન એકસો આઠ ડિગ્રી છે છે ને, એટલે ધુવાડા આમાંથી નીકળે છે.
અટાણે જ છે છે
આ હવારે તને દેતી જ આવી તો અડધી સડીમાં બેઠો છે ને એટલે
ઓલું ભૂંગળું
આ ભૂંગળું ચાલુમાં દી દેવી છે. આ ભૂંગળું હવાનું જ આવે દાદા.
હવાનું એટલે સીના હવાનું આવે,
આ શું કામમાં આવે? જ્યારે જ્યારે એમ થાય ગરમીની આગળ છે, ગરમીનું તાપમાન એકસો આઠ ડિગ્રી છે, ત્યારે ધુવાડા આમાંથી જ નીકળે.
બધામાંથી ધુવાડ જ નીકળે.
ધુવાડા જ નીકળ્યા અત્યારે.
તું તો કહેતો હતો આમાં ઘણી સિસ્ટમ છે,
અરે દાદા, આમાં ટીવી ની જોડે રિમોટ આવે.
આમાં રિમોટ છે,
એટલે થઈ ઈ સિસ્ટમમાં મેન જ ઈ છે.
મેન ઈ છે.
હવ અરે આ રહ્યું દાદા, હું કઈ થોડો મશ્કરી કરું?
આ બતાય,
અને આમ કરી ને આમ કરો, ધીમે ધીમે રિમોટ બહાર આવે.
આમ તમે રિમોટ કયો છો, આને રિમોટ કયો છો તમે,
ત્યાં રિમોટ જ છે, ત્યાં રિમોટો કહેવાય.
તો આ કઈક કામ આપે ને?
તો કામ તો આપે જ ને દાદા.
શું કામ આપે?
કદાચ આ ન હોય તો આ રે
હકેલ લે, હકેલ લે,
પૂછો એને ખબર છે
એમાં આસકા આવે છે.
છે કે કે પછી લબો લબો છે.
બાંધી લે તારી પાકડી હાલ, મારે નો હાલે પાકડી.
તમારે મંગાવીશ તઈ
ટોપી હોય તો કે
ઈ તો હમણાં તમારા બાપુએ બંધ કર્યું ટોપિયું પહેરાવાનું.
હું પેલા પહેરાવતા
હા, ઘોઘા વગર કેન્સલ થઈ,
હે,
ઘોઘા વગર કેન્સલ થઈ.
કાંઈ વાંધો નહીં, બાપુ પાસે જા.
હું હું છે બાપુ આગળ હવે તારે?
હું છે એટલે એકાદો મોકો દે કે નહીં પૂછી લે.
આ હું તને એવું લાગે હે આ બાપુ એને તારે જોઈ છે હું,
હું જોઈશે એટલે એકવાર ટ્રાય મારવા જવું છે.
એટલે હું હિરણ કારખાનું હે, તારે ટ્રાય મારવી છે.
કેમ એમ ટ્રાય નહીં, તું પૂછતો આય, એકવાર જવા દે તો.
જવા દે તો.
હા,
આ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
હા બોલો પ્રધાનજી.
એ ગોર બાપાને એક ટ્રાય મારવી. બાપુ એને ટ્રાય મારી. આઈ જાય હું છે પણ. હા ઠેર્યું બાપુ, હમણાં કઈ પછી હું તો
આ અવાજ શેનો આવતો તો?
ઈ બાપુ દિવાળીનું બોનસ દેતા હતા,
કોને સમજાવો? દિવાળીની હજી વાર છે,
આ એડવાન્સ આપે છે. તારે જોઈશ?
બોનસ ન જોતો તો હું કામે મોકલો તો?
હું તો ઈ જ કામમાં મેં કીધું બાપુ ડાયરેક્ટ, મેં કીધું એક મોકો જોઈ, પણ ના પડી.
આ તો પણ હરખાઈ શાંતિથી વાત કરી તો ખબર પડે.
એ ધરાઈ ગયા છે એટલે જ.
તો હું આયા ના રે ખબર પાડ દઈશ. ફેરવી નાખો પાછું, ગઠોડો વાગે ઈ. ફોનમાં કાયમ પૂછતી પેલું પૂરા એ ભૂરા ખાધું કે નથી ખાધું? બાપુ ખાધું ખાધું મને ખાધું ખાધું. તું એ જાય એને ખાધું ચાલ તું નીકળ.
તું મારું કામ બગાડે છે.
મને એમ થયું એને જિજ્ઞેશ કવિરાજનું એક ગીત સંભળાય પટી જાય, ઘણાય ઉકલી જાય.
એવું કરવા મોકલો તને ન્યા
એટલે તું ડાયરેક્ટ જ મળી લે.
હરખી વાત કરી નહીં ને.
એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
હાર બોલો પ્રધાનજી.
ગોર બાપા કારો કકરાટ કરે છે, તમે કહેતા હોય પાછા લેતો
હરે પ્રધાનજી, એમને રાજમાં આવવા દ્યો.
મેળ આવી ગયો ગુડા.
ગુડા એટલે કઈ ધબધબાવાની ગણતરી નથી ને.
ઈ કઈ નક્કી ન હોય બાપુ, મૂડમાં હોય ઈ ઉપર આધાર છે.
આમ સેટો ઉભો રે તો પણ થૂક ના લોંદા હું ગુડાડસ
ઈ થૂક ન કહેવાય, શૈણામત કહેવાય. લેતું રહેવાય, એનાથી ઘણાનું કલ્યાણ થઈ ગયું.
તો ન્યા દે નહીં ખબર પડે.
ત્યાંથી તો શરૂ કર્યું.
અરે મહારાજ, આવી વેરઝેરની વાત છોડી ઝેરીમાંથી વિવાહ બની જિંદગી જીવવાની મજા જોવો મહારાજ. કદાચ આ શ્રીફળનો સ્વીકાર નહીં કરો તો પોકરણગઢના રાજા અજમલને થાય કે પટિયાલો છે નમાલા, આપણાથી ડરી ગયા. માટે કહું છું મહારાજ કે વાત ઉપર એક વખત વિચાર કરો.
હાર ને ભૂદેવ, તમે ભાન નથી ભૂલી ગયા ને? આ પિંગલગઢના રાજ છે, માટે જે રસ્તે એવા તે રસ્તે રવાના થઈ જાઓ ગુરુદેવ.
અરે મહારાજ, હું પણ એક બ્રાહ્મણનું સંતાન છું મહારાજ. કદાચ આ શ્રીફળનો સ્વીકાર નહીં કરો તો ભૂદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે. એ બ્રહ્મહત્યાનો પાપ આપની આ પિંગલગઢ નગરી અને આપના શિરે રહે મહારાજ.
હાર ને ભૂદેવ, અરે આ તમે બ્રહ્મનું સંતાન છો અને આજ મારા રાજમાં આવ્યા છો, તે માટે રાજા પડિહાર આજ લાસાર થઈને ઉભો છે. અરે આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો મારી સિંહોરી તલવારથી એમના ધરતી મસ્તક જુદા કરી અને મારા ગઢના કાંગરે લટકાડી દે. માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ. હું મારા બેટા પ્રતાપને બોલાવી આ લીલુડા શ્રીફળ ઝીલાવું છું. અરે પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
અરે બાપુજી, જવો તમારો હુકુમ. કેમ એ પટુડીના કેમ બાપુને પટાવી લીધા?
કા ક્યાં પટાવ્યા છે
તા પટાવી તો લીધા. આવ આવ કેટેશ્વરા ચાલી જાઓ મુકેશભાઈ, કેટલેશ્વરો નવો બોલાયો ટકો.
બાપુ? શું કીધું તને?
બાપુએ કીધું દીકરાને બોલાવવાનું.
હાલ બોલાવી દે હાલ જ.
હા તબ ભી બોલાવી દો. હાલો બેહી જાઓ તમે.
એમ લાંબા ટૂંકા હાથ કરો માં. બાપુએ કીધું ને બે હવાનું
હા તે એટલે જ કહું છું બેહી જાઓ, નકર એની વાસે ન લેવા દો.
રજવાડું એનું છે ને તારે
શું છે તારે? છે હું તે લાંબા ટૂંકા લે બેહી જાઓ દાદા વ્યવહારે.
લાંબા ટૂંકા માંડ્યું હાથ કરવા.
નકર હમણાં ખબર નહીં પડે આ રાજ કોનું છે ઈ. અને સાના મના બેજો, રાજમાં કાંઈ ખાખા ખોરા કરતા નહીં, બરોબર? એટલે સાનું મનું બેહવાનું કીધું, પગ ઉપર પગ ચડાવવામાં. એક તો ટૂંક આ તો એક તો ટૂંકું ધોતિયું પહેરીને આવ્યા હોન, આમથી પવન આવશે ને ઉડશો, ગુંદાળા સોકડીએ પડશો ભફ ને રણા.
એમાંય તમને વાંધો.
એટલે પાછો ચડાયો હેઠ રાખે નાણિયા. હલ એ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો રે, આ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવો બાપુ, આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આ એ આ એ આ આ ધરમ video, હા આ ધરમ video, હા
બોલો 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 બોલો.
યાદ કે કટારી અંગે સમર બેરાય,
ભલે બાપુ ભલે,
હાથમાં શિવોરી તલવાર, હાથમાં શિવોરી તલવાર, કેડે કટારી અંગે સમર બેરાય. યાદ કે કઈ નગરી નો તો રાજવીરે,
પધારો બાપુ.
સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, કઈ કઈ નગરી નો તો રાજવીરે. યાદ કે રે પિંગલો તો રાજવીરે, પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, ગઢરે પિંગલો તો રાજવીરે.
આ જીયા બાપુ જીયા.
યાદ પ્રધાન બોલાવે પ્રતાપી આવી રે, આવ્યા રાજની દરબારી, આવ્યા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપી આવી રે. હે પ્રધાનજી, હતે રાજેન્દ્ર બોલાવવાનું કારણ?
અરે બાપુજી, અરે મારે કઈ કામ નથી પીડ્યા, જે પીડ્યા પપ્પાને પીડ્યા છે. ચાલો પપ્પા આગળ જે કઈ હોય વ્યવહાર. લા બરીક તો રાખ.
હે પિતાના શરણોમાં હાથ પ્રતાપ નમન કરે છે. હે પિતાશ્રી, હતે રાજેન્દ્ર બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ તો એ જ છે બેટા કે પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા એમના લીલુડા શ્રીફળ લઈને આવ્યા છે. હે તારો શિકાર બના છે.
હે પિતાશ્રી, આ વાતો કદાપી નહીં બને, કારણ કે પોકરણગઢના રાજા અજમલ હારે હાજ વીસ વર્ષથી તલવારની ધારે વેર, એટલું જ નહીં પણ બાવીસ વર્ષથી બોલાશે. એ માટે શ્રીફળ કદાપી નહીં સ્વીકારવામાં આવે.
હેર ને બેટા પ્રતાપ, એ તો હું પણ જાણું છું બેટા, પણ પેલા આપણે દીકરી લેવું અને પછી વેર લેવું, તે માટે શ્રીફળ સ્વીકારી લ્યો.
જય પિતાશ્રી, આપની આજ્ઞા.
હું જેવી પિતાશ્રી તમારી આજ્ઞા, કઈ સંસ્કાર રેખો સાટીનો છે કે નહીં? કેમ ફવે એમ પપ્પા હામું બોલો છો? હું નથી બોલતો, અને બોલું તો એ કોઈ દી મૂકતા નથી. હું કયો અહીંયા બી આવો, એવું ભર્યો આમ બસ ની પીચે ચીલ ચીલ પી ની ચીલ જીલી લે જીલી લે મારો ભાઈ, નકર પછી વારો નહીં આવે. સામે ચડીને આવે તો ના ન પડાય. એની ચીકાયું અત્યારે કમોય ના નથી પાડતો, ઈ જીલી લે ભાનન મન સામે ચડીને આવે તો લઈ લેવાય. સીધા ઉભા રહ્યો આમ, હાવ સીધા ટટાર જોવા આવ્યા છે, આબરૂ નહીં કાઢતા. આ દંદુડી અંદર અંદર ઝીલી લેજો હો. તે શું નથી ચીકાયું કોથમરી. આ એ તો હજી બાકી છે પીડિયર. હાલો લખુ બાપા ગોર.
કોણ છે આ?
હા,
આની ઓળખાણ કરાવો તે પછી આગળ કામ વધે ને.
આ અહીંયા રસ વેસવા વાળો છે. અલી બાપુ પ્રતાપ છે, પ્રતાપ છે. હાય તારી તો સોંટે ગયું હોય. હા ઓજા ચડાઈ દીધા.
તો પણ પેલા જ કહી દેતો હોય તો કે આ પોતે કુંવર છે એમ. હાલે ચાલ,
હવે અવાજ જ નહીં આવે, ખાલી
કુંવરને જોઈ લો ને તાર લાગે શાનમું ઊભો રહેજો.
સાનો મનો જ ઊભો હોય, કોને કેમ ખબર?
હા એમ
એ ધીમે એ એ ડંકીનો દાંડિયો ને મીણ્યો ધમમાં કા આમ થોડો હોપ કરાયું તે તો એક્સરસાઇઝ કરવા વાળો લાગે છે. એમાંય ધીમે ત્યાં સ્પ્રિંગ નખાવેલી છે.
આ બધું હોડ હોડ છે ને
એટલે તું બ્રાહ્મણ છો ભંગારી છો?
કા કેમ?
આ છોકરાને પત્ર ખખડાવવા મીણ્યો.
એટલે અમારે જોવું પડે હો બધું.
હાથે જોઈ લ્યો, એમાં શું છે?
હા એમ, એમાં હું છે એટલે દીકરી દેવી છે.
તમારે દીકરી દેવી તો અમારે હું દીપડો દેવો? અમારે દીકરો દેવો ટકોરા જેવો.
આ તો પણ જોવા દ્યો નહીં.
જોઈ લ્યો ની.
કુંવર ક્યાંય પડ્યા હતા?
નાના પીડા કઈ નથી. કેમ
કદાચ તને ખબર ન હોય ને તું ભેગો ન હોય ને પડી ગયા હોય કે જોઈ હું છે એટલે ભીંગડા જેવું હું છે એ જોઈ ગયો ને ખાલી.
આ એવું કાંઈક થયું હોય કા હું થયું હું ના આરા ર એ ભીંગડું નથી, ઈ ગુંગો છે.
તો હું છે એ
પણ બાપુ નાનો, પણ નાનો પણ નાનો એવો
કાઢી લે, કાઢી લે.
લાય તાર ગુંગો લાય.
આખું થઈ ગઈ સાંદલિયા જેવી.
ગુંગો ખવાઈ ગયો. હું શાંતિ એક નંબર ગુંગો હતો બાપુ. એક બાજુનો તો હું ખાઈ ગયો, એક બાજુનો હાંસવી રાખું,
કર સોખા કર કુંવરને.
એને નાસ્તામાં કામ લાગે ને. આના ચોખા થાય, આનો મણીંદો થાય, કરું
નથી ને બીજો કઈ ભાર
એનો છે પંચ્યાસી ઓ હોળ બત્રીસ ચોસઠ એકસો અઠ્યાવીસ.
એમને આમ હોડે હોડ છે ને.
બીજું બોલો શું?
જા બાપુની વાત કરો, કુંવર ગમી ગયા.
હે
હા જો જો,
સારું થયું. ઘણા કહેતા હતા છોકરામાં આમ છે તેમ છે. ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
ગોર બાપુ નું એમ કેવું થાય, આપણો દીકરો ગમી ગયો
અરે પ્રધાનજી, જો ભૂદેવનું કેવું એમ થતું હોય તો ભૂદેવને કયો કે લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
હોય. એ ગોર બાપા, લીંબુ સુધારી નાખો, બાપુ શરબત પીવું.
હા કેમ? આ તો પાઈ દો જાવ,
એને તમારા
મારે એ ન કરવાનું હોય.
આ શરીફર નું કીધું. શરીફ,
ઉભર ઉભર મૂકી દે. તને હું આટલી બધી ઉતાવળ છે શ્રીફળની?
અરે બાપુ એ શરીફર નું કીધું લે
આ તો કીધું છે તો એ દેવાનું જ છે. તો પેલા મને એ કયો, આમ રજવાડું તમારું ક્યાં લગી છે?
તે કેદી અમારું રજવાડું અહીંથી આમ ઠેઠ સુધી દેખાય ને, આ ઈ બધું અમારા રાજમાં જ આવે.
હા હા, બધું તમારા રાજમાં આવે.
આ ઈ બધું રાજમાં જ આવે.
અને આમ ક્યાં લગી આવે?
આમે ઠેઠ સુધી બધું રાજમાં, નજર પડે ન્યા લગી બધું રાજમાં.
આ નજર પડે બધું તમારા રજવાડામાં આવે. આમ
આમે ઠેઠ સુધી બધું રાજમાં, બધું.
બધું રાજમાં,
આની પાછળ એક હોકળો આવે, ઈ હોતે રાજમાં જ આવે.
હોકરો રાજમાં આવે.
મારે ને બાપુ ને રોજ જવાનું જ હોય. પણ બાપુ એ મારા બાપ કચરો નાખવા, કચરો. હા, આપણે બે જાય તો સી, એના હાથમાં ડબલું હોય, મારા હાથમાં ડોલ હોય. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ડબલું હું રાખું. એને ડબલે થાય નહીં,
તો પણ પેલા જ કહી દેતો હોય તો કચરો નાખવા જવાનું છે એમ,
એને નહીં ખબર પડતી હોય.
તોય હું સમજી જાત.
એને ગતા ગમ જ નથી.
અલે
હું હાલ્યા ઘડીક ઘડીક ઉભો રે.
તારે જ કરવાનું છે કામ આ બધું. કેમ
બાપ બાપુ એક ડ્યુટી ઉપર મારી લીધું, થૂક લગેલો બાપુ.
શું થયું?
શું છે આ ધીમે ધીમે કાઢે આમાંથી કઈ? ઓહો હો, લઠ્ઠો કાઢ્યો બાપુ, લઠ્ઠો. એને હું કાઢી? એલા શરીફર આવા હોય
ત્યાં શું છે? આ લઠ્ઠો છે?
લઈ તો અહીંયા વધી
તે તે જોયું જ ન હોય, આવું આવ્યું ન હોય એટલે તને ન ખબર હોય આને શું કહેવાય.
એ વાત હશે. તમારી પાસે કોથરા ભરેલા હશે, રોજ ની રોજ નીકળતા હાલો શરીફ
તો તારા હાટું એકય નથી. જે કે કોથરો પહેર્યો હોય પણ તારા હાટું એકય નથી.
નથી જોતુંય નથી. એટલે આમ હાવ એવું ન હોય યાર, આપણે બે તો શું યાર, ગોર બાપા અરે ન કરે કોઈ દી ન બતાય, એની ગમે ત્યાં જરૂર પડે.
એમ કાલાવાલા કરીમાં હે
જન્મે ત્યાં જન્મે ત્યારે પડે ને દાડામાં પડે.
કરી જાવ જમણો હાથ લાંબો. હમણાં આવો આ કોણ આ બધું આ?
આ જમણો હાથ ખાલી કરો બાપા, આ જમણો હાથ દ્યો, ડાબા પગનું મોજું હું ઘાડો.
ઓય આવું ક્યાં નવીન કાઢ્યું પાછું?
એટલે આ આવે છે ને આમ અંગૂઠો અડાડવા નથી જતા તો ક્યારે હોય?
એ અટાણ હોય જાણ લઈને આવો ને તેથી.
ઓ અચ્છા, મેં કીધું અત્યારથી જ અડાડી દી.
હા
ક્યાં હાલ આમ બે છે રોડે, ત્યાં જી લઈ દે.
બે જા બાપુ પાસે જા,
બધા બાપુ આગળ જ બેહો ને કે,
લપાઈને બે હજે.
એટલે બાપુ હું કઈ ખટારો હોય તેની બાજુ. પણ બાપુ બાપુ એને એને કીધું ખટારો એને ન ગમ્યો, ટોરસ રાખો. રાખો, અહીંયા નહીં, અહીંયા લાગે.
હાલ.